ગીરગઢડા પોલીસે ઇંગ્લિશ દારૂને ઝડપી પાડી અને કાર્યવાહી કરી છે. પ્રાપ્ત માહિતી અનુસાર ગીરગઢડા પોલીસને ખાનગી રૂપે બાતમી મળી હતી, એક સ્વિફ્ટ કારના અંદર ઇંગ્લિશ દારૂ છે, જેની બાતમી મળતા ગીરગઢડા પોલીસ સ્થળ પર પહોંચી સ્વિફ્ટ સહિત 2 લાખથી વધુનો મુદ્દામાલ ઝડપી પાડી અને તેના પર ગીરગઢડા પોલીસે કાયદેસરની કાર્યવાહી કરી છે. ત્યારે આવા દરેક સમાચાર તથા લોકલ સમાચાર જોવા માટે અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો, શેર કરો, દરેક સમાચાર આપના સુધી. આવા પબ્લિક ઉપર જતા હોય તો ફોલો કરો અને આપ ફેસબુક જોતા હોય તો અમારી આઈડી ફોલો કરો અને યુટ્યુબ પર જોતા હોય તો સબસ્ક્રાઈબ કરો. ધન્યવાદ.